નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર રાજશ્રી રાણા છે. હું એમએસ ઓર્થોપેડિક સર્જન છું. આપણે જીવનદીપ હોસ્પિટલની અંદર જે હાંસળીના હાડકાનું 4થી 5 ટુકડામાં વિભાજન થઈને જે ફ્રેક્ચર થયું હતું, તેનું જે સુંદર ઓપરેશન કર્યું છે, જે ઓપરેશન પછી આમ મિત્રને કેટલું સરસ રિઝલ્ટ મળ્યું છે, તેને આપણે 2 મિનિટ વિડીયોમાં ચર્ચા કરીશું. તો શું નામ મિત્ર તમારું?
સુનિલ કુમાર.
કયું કયું ગામ?
કેવડિયા કોટ.
કેવડિયા કોટ. હવે શું બનાવ બનેલો હતો?
મેં ગયા હતા બાઇક લઈને, તો બાઇક 16 આવી ગયું, ત્યાંથી પડી ગયા તો આ ફ્રેક્ચર, હાડકીનું ફ્રેક્ચર થઈ ગયું, ચાર ફ્રેક્ચર એવું કીધું ડૉક્ટર સાહેબે. તો હા.
તમને દુખતું હતું? અતિશય દુખતું હતું?
હા.
અને હાથ બી હલતો નતો?
હા.
બરાબર ને? અને આપણે ઓપરેશન કર્યું અને ઓપરેશન પછી કેવું રિઝલ્ટ છે?
ઓપરેશન પછી એકદમ 100% રિઝલ્ટ.
અને બીજા દિવસે દુખાવો મટી ગયો હતો?
હા, બીજા દિવસ મટી ગયો.
અને આપણે હજી આ અઠવાડિયું થયું છે?
હા, અઠવાડિયું.
અને અઠવાડિયામાં હાથ આપણો કેવો ઊંચો થાય છે, બતાવો કરીને.
પહેલા આટલો નથી થતો, હવે.
હા, અને નીચે મૂકો. હા, જઈ જાઓ ઉપર, જઈ જાઓ. બહુ સરસ. નીચે મૂકી દો. દુખાવો થયો?
ના.
કેવું લાગ્યું તમને?
એકદમ 100% સાહેબ, 100%.
વિશ્વાસ પૂરો.